ઈટવાળો નવરો પડે છે, કોઈ ઘરાકે આવતું ન, શું કરું? અને પૈસા ખૂટે છે ને ઈટવાળા કોક તો કરવું પડશે, કોક ઘરાક તો બોલાવવા જ પડશે. ભગવાન કરીને એક ઘરાક આવે તો સારી વાત છે. ઘેર બેસી રહ્યો છું અને ઈટવાળો હતો તે પૈસા આવતા અને હાલ તો ઘેર બધો બોલી.
આ જયરાજભાઈ શું કરતા? એટલે આ યુવાનો કોમ છે ને એના શું મળી અમુક ઘેર હવે કે નહીં હોય તો ઢોરોનો ટાઈમે થયો છે. ઘેર જા દે પછી વાત હેડો. ઓ જયરાજભાઈ, શું કરો છો?
હા બોલો, શાંતિ?
શાંતિ? શું કરો છો?
હા શાંતિ. કોઈ ના, હવે જાતો તો ફરવા.
આપડે બહુ કહેતો હતો, આપડે ઈટો જવું છે ભાડમાં કયો કે
હા બોલો. હા તે અમારા કાકાની છે ને.
પણ ભાવ ભાવ શું છે? અમારા ઘર તો બન ઘર બનાવી બાથરૂમ સંડાસ બનાવો છો.
હા તે ભાવ ભાવ આપણે જઈએ ઘેર જ જઈએ એવાના. હા તે બનાવી દઈએ પણ હું વધો છે તું લે હેડો તે.
હારા ભાવમાં હાલતા બે ફેરા લઈ લઈએ.
હા તે લઈ લઈએ ને તે કહો તો આપણે ભાવ ભાવ કમ્પ્લીટ કરી દઈએ.
હા નવરા છો, નવરા છો હાથી આવ્યો લડો તા
આવો તે હેડો તે નર્વસ છું કરે.
એટલું કરાવજો હજુ.
હા હા કમ્પ્લીટ થઈ જાય.
ઓય તમારા હાગા વાળા સમજીને ભાવ કરે, બે ફેરા હાજ ને આજ લઈ જઈએ. અમારા બાથરૂમ સંડાસ બેવું છે સોમાનું યાર, શું તકલીફ થાય, શું જવાનો
હા તે કરશી તો કેમ નહીં કર, હગાવાલા જ
અને
સમજીને કરાવજો.
છીએ.
સમજી
હગા હા સમજીને કરાવજો.
આવો.
હા કસરે
હા બોલો.
શાંતિ.
આવો શાંતિ કર.
બેહો બેહો
અરે આ જીમ
બે ઉવા હારે જ છે.
બેહો. ઈટવાળા વાળા.
ઈટવા ઓન ઈટે લેવાની છે, ઈટે લેવાની છે.
હા, અમે આપણે આપણે જ છીએ આપણે. બોલો. ઈટ્યો બે ફેરા સંડાસ બાથરૂમ તે કોને આપણે વ્યાજબી ભાવ કરીને આલ દઈએ વળી.
ઓવા બે ફેરા સંડાસ બાથરૂમ કરવાનો છે. ઓવા હગા જ છે પાછા ઈએ.
શું છે એક ફેર,
હા, હગા છે હગા, બધા હગા જ હોય ભાઈ.
ઓવા પાછા. હા
શું છે એક ફેરા શું ભાવ છે ભાઈ?
લે ઉપર એક ફેરાનો બાર હજાર રૂપિયા છે બોલો.
ભાઈ સમજીને કરો, આઠ નવ હજાર માં ઘણીયા મળે છે. હું ઘણીયા બે ઘર કરે ભાઈ, હું કામ કરો?
પણ પેલા માલ જોવો તા ને.
હવે તમારો માલ સેવો વળી લાયો, માલ હોય સેવો માલ હોય.
અરે માલ કમ્પ્લીટ આપણો માલ કમ્પ્લીટ હશે, પૂછી
અરે માલ તો સારું છે.
લેડો રૂબરૂ માલ હમણાં રૂબરૂ વાત જે હોય ફેસલો.
લેવાના. હા લે લે દસ હજાર રૂપિયા
હા હેડો તા.
લેડો
લે.
લે હા પેલા
લેડો ચો સાઈટ વાળો.
ઈટવાળો આપણો આ રહ્યો, આ રહ્યો.
જ છે, આ રે ભાઈ છે.
લેડો
પેલા પેલા માલ બાલ જોવો અને પાછું કેવા.
હા તમારો માલ કેટલું હેડવું પડશે લે આજી તો ભાઈ.
હજુ તો હેડવું પડશે ભાઈ.
અલા ભાઈ આ રહ્યું ઈટવાળો.
આવું તો ના ધંધા હોય લે, હેડીને આપવાનું માલ લઈ જવાનું.
બસ જો તમારે ઈટો લેવી છે, અમારે વેચવી છે, એના માટે બધું કરવું પડે.
હવે કોઈ હેડી જ ના આપવું ભાઈ, શેઠિયા લોકો ભાઈ ગાડીઓમાં ફરતા હોય યાર.
ઓ અમે કઈ હવે કઈ
વાહ, નથી અમે
અને આપણે
શેઠિયા જ નહીં યાર.
કોઈ એટલા બધા
ઈટો ભરશે કોણ?
છે મજૂરી નહીં મળતી લે, શું કરીએ એટલે ઘેર બેઠા બેઠા કંટાળો આવે છે.
સીધુબા મજૂરી શોખ મળી જાય, હું કઈ ચિંતા કરો છો?
ઓ સિદ્ધુબા, આ બરા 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 તો
ભલે
તો બે
હવે તો હા તે આપણે મજૂરી આવી તો આપણે ઈટવાળા જો આમ ફેરો લેવાનો છે કે
મજૂરી ઉભા
હા,
અરે કાલે તમારે ઈટો ભરવાની છે.
બે ફેરા લેવાના છે.
બે ભેગા કરવાના છે.
હા, ખાલી ટ્રેક્ટર આપનું હોય, ખાલી તમારે મજૂરી મળી જાય તમારે
ચારસો ચારસો રૂપિયા મજૂરી
ચારસો રૂપિયા મજૂરી હાલ.
ચારસો રૂપિયા ના ત્રણસો રૂપિયા ફાઈનલ, ત્રણસો રૂપિયા ફાઈનલ.
ત્રણસો રૂપિયા રાખો.
હા હા ત્રણસો ત્રણસો.
લેડો.
બે જણા અલગ અલગ ત્રણસો.
હા હા, બે
હા
અરે બે જણા ના હોય લે ભાઈ, એક જણા ના હોય,
જણા અલગ અલગ ત્રણસો
બે જણા ને હોય ત્રણસો
બે જણા બે
બે ના વચ્ચે હોય.
ત્રણસો.
બે બે ફેરા ભરવાના લે.
તાણે.
ના હોય લે હોતા યાર. તમે કચરા કાકા છો લૂંટો છો લે.
બે આ કચરું કાકો છો લૂંટે છે.
હાલે એવું ના હોય.
હોતા યાર.
અરે લૂંટો જ છો ગયા તાણે.
હા તો મજૂરી બધા આલી લે ચારસો રૂપિયા.
હા, ચારસો રૂપિયા મજૂરી હાલે કચરા કાકા.
અલે તમને ચારસો રૂપિયા મજૂરી આલે છે, પણ હું ત્રણસો આલે ભાઈ.
ચારસો ના લે, ત્રણસો રહો લે. અરે તમારું ના તમારું ના લે, ત્રણસો
હા, ત્રણસો ફાઈનલ.
બરોબર છે એટલું.
ત્રણસો રહી જો ને ભાઈ.
બે જણા છસો રૂપિયા આલી દેજો.
ના ના,
અલે
છસો રૂપિયા હાલ દેજો.
ત્રણસો
એ
એ ભાઈ એટલું ના
ત્રણસો
ના ચાલો.
હોય.
અરે બે ફેરા ભરવાના આઈ લે.
ત્રણસો લેવાય.
હા તો બે પૂરા હોય,
અને
ઈટવાળામાં કાલે બે ફેરા ભરવાનો માલ બાલ જો પછી વાત કરો આપડે.
હા જોયા પછી વાત તમારો માલ જેવો છે.
હા, માલ આપણો કમ્પ્લીટ જ હોય ભાઈ.
અમાર અમારે તો મફત લેવી છે, અમારે પૈસા આપવા છે.
હા, અમારા તાણે માલ છો પેલો મફત લેવો, અમારે પૈસા જ લેવા હી.
હારું જોયા હેડો.
હા, જોઈ લઈએ. તમારે મજૂરી કમ્પ્લીટ કરવાની હોય સીધું ભાઈ.
આ ઈટો તો પાછી હારી છે પાછી હો, મેં આવ્યો છે એટલા પાછી પલળી છે
હા,
અલા તમે માલ વેચો છો પછી આ સારના પૂળા વેચો છો એમ કેજો.
એટલે એવી લાગે છે.
ના ના, માલ તો આપણો કમ્પ્લીટ જ છે તુષાર કા.
તો સારના પૂળા ઉભા કર્યા તમે તો.
એ તો આ ઉભા કર્યા એમનો જ કાલે.
આમ ઈટો તો કાળી કાળી મેં થઈ જાય છે યાર.
એ તો કાલે મેં આવ્યો એટલે.
આ તો કેવું તો શું હું પહેલથી આ મેં આવ્યો એટલે યાર ઈટો
તમે પછી આપે નહીં
હા,
બગડી છે.
કરતા આવી ઈટો અલાય કોઈ નહીં યાર.
અલા તો કાલે મેં આવ્યો તો એટલે
કમ્પ્લીટ છે તમે ઈટો યાર.
તમે યાર આવું ના કરાય યાર, અમારે મફત નહીં લેવાની, પૈસા આપવાના.
મેં આવે એમાં આપણે શું રોકી રહેવાના? મફત તો નહીં લેવાની, એ તો અમને ખબર હે.
અમારે યાર અમારે મફત નહીં આપવાની, અમારે પૈસા
હા
હા તમે તમારા મજૂરોને કહેજો હારી હારી ભરાવ, એક ઈટ ફૂટેલી ના આપી જો.
જ લેવાના છે.
હા, મજૂર તો આપણે કમ્પ્લીટ જ ભરી દે. હોભળી હોવાની વાતો, મજૂર તો કમ્પ્લીટ.
હા હારી હારી ઈટો જ ભરી.
અમારા મજૂર જોવા ના પડે, કમ્પ્લીટ જ
તમે તમાર
તમારી ઈટો શી છે
છે.
તમારે વાત કરવી
જોયા તો ખરા.
હા, જોઈ લે, આપણી એટલું કોઈ ફેર ના.
કરી નાખો.
આવું છે યાર, તમારી ઈટો તો ફૂટી જ હોય છે. લ્યો
અલે ના પૂછો પૈસા.
અરે ના ફૂટે યાર.
આવી ઈટો લઈ જઈને શું કરવાની?
આ જો કાલે આપણી ઈટો જો, આ જો કમ્પ્લીટ મારે તો કમ્પ્લીટ. આ તો કાલે મેની ફેરી હતી એટલી ના.
અરે ભાઈ આવો માલ ના કહેવાય યાર. ભાઈ તમારી ઈટો કાળી થઈ ગઈ, આ બધી કોઈ કોમની ઈટો નહીં લે
અલે તમે જોવો યાર, આ
અરે યાર એક બે તો એવી હોય પછી.
યાર. તમે કીધું હારો ઘર બતાડો ઈટવાળો, તમે છો આવો લઈને આયા
આ તો
આ કમ્પ્લીટ જ
છો.
આ તો મેના કારણે થઈ
છે ઈટ વાળો.
હા મારે તાર બાથરૂમ સંડા ઘર બધું ભોય આવા લે ભાઈ.
તુષાર કાકા. અરે ના આવે યાર,
અરે યાર ના પડા
આલવી હોય કે સો હજાર માં લઈ જઈએ તો આવી ઈટો તો કોઈ ના લે તાન ભાઈ.
સો હજાર માં જ ના મળે યાર. જો માલ તો જો, આ જો કાલે ઈટો જો કાલે.
માલ જો યાર કમ્પ્લીટ જ છે યાર,
આ તો કાલે આ તો કાલે મેના કારણે થઈ એટલે ના.
અરે આવી કોઈ ના લે ભાઈ.
જો કાલે માલ જો કમ્પ્લીટ
કમ્પ્લીટ
આ બધી
જ.
જ છે.
ઉપરથી મોયથી એવી જ દેખાય જો ભાઈ.
હા તે અંદરથી પણ અંદરથી માલ કમ્પ્લીટ છે.
આ તો કાલે ઉપર ઉપર એવી છે, અંદર તો માલ કમ્પ્લીટ જ છે.
છેલ્લે સાડા સો હજાર રૂપિયા આલે, આલવી હોય તો કે ના આલવી હોય તો કોઈ ના,
સાડા સો હજાર માં જ ના મળે યાર, નવ હજાર ફાઈનલ.
તો જ નહીં લેવી ભાઈ. તમે રાખો તમારા ઘરમાં, અમારે
ના યાર કમ્પ્લીટ જ છે ઈટો.
ના યાર, ઈટ તો કમ્પ્લીટ જ છે.
કીધું આપણે મજૂરી ઓછી પડવાની છે.
અરે આ બે છે ને કરે.
મજૂરી તો ઓછી પડે કાકુરી ને આપણે છેતરી દાન છે.
ઓહો, કાકો છેતરી જવાનો છે આપણો. આપણે કાકા કેવું
એ કાકા
બોલો
પડે.
તમારી ઈટો વેચો કે ના વેચો, અમને મારી મજૂરી આપી દેજો.
આમાં છસો રૂપિયા મજૂરી આલ દેજો કાકા.
પણ ભાઈ હોભળો, જો જો આર્યા લીધ તો હું આલું તમને મજૂરી
અમારે દાડો બગડે કોઈ
અમારે દાડો બગડે કોઈ ના,
તો મારો બગડા છે, હું શું કરું?
તમારે દાડો બગડે
પણ
અમારે કોઈ લેવા દે. અમારે છસો રૂપિયા મજૂરી આલ દેજો કાકા.
અમારે દાડો બગડે.
છસો રૂપિયા ના ત્રણસો રૂપિયા લે.
ના, છસો રૂપિયા તમારે આલવી પડે, અમારે મજૂરી
ના ના, ત્રણસો રૂપિયા મળે.
તમે પેલા તમારા કાકાને સમજાવો છે, સમજીને હાલ આ ઈટવાળો તો માટી યાર આવી કોઈ ના લઈ જાય ભાઈ.
અરે યાર સમજાવશું યાર, હું વાંધો છે.
કે હા સાત હજાર માં આલવી હોય તો કયો ને કે અમે પેલા સોમલા ઈટવાળા જઈએ, આવી કોઈ નહીં લઈ જાય.
હા તે સાત હજાર માં કેવું છું હું એ તો.
હા તો તમે સમજીને કરાવતા કયો ને કે અમે જ ના લઈ જતા.
હા સમજીને કરાવડાવીએ.
આ તો વળી કીધું તમારા ઘરમાં પૈસા આવે, તમે અમને દુઃખમાં પાડી ના ખરાબ માલ આલો થોડો ચાલતું હોય યાર.
અરે ના યાર ના ખરાબ માલ યાર.
હા તમે કયો ઈવન તમારી રીતે
કચરા કાકા સાત હજાર માં કીધું બોલો આમાં.
હા, સાત હજાર માં ના મળે ભાઈ. જો અગિયારસો બાર હજાર ભાવ હતો, કાલે અગિયારસો કર્યો.
ભાઈ સાત હજાર માં પણ બાર હજાર હું પંદર હજાર આલ લે, પણ એવો માલ તો જોવો ભાઈ.
પણ મારે કમ્પ્લીટ છે, આ તો ખાલી મેં આવ્યો છે એટલે યાર તુષાર કાકા.
ના ના, આ તો નકરી માટી છે અમારે શું મફત લઈ મેં આવ્યો એક જોડી નદી નદી જ ના આવી હોય અમારે કોઈ.
આ તો અમારે જો મફત આલવી, અમે આ મફત નહીં કરાવરાઈ યાર.
આ ઉપરલી ઈટ એવી છે યાર, અંદરલી તમે યાર જુઓ,
હા, અંદર તો બધું કમ્પ્લીટ જ છે. કાલે તમે કહો છો અમાર મજૂર કાલે કમ્પ્લીટ કરી દેવું બધું. આશી વાત કરી સીધું બા, મજૂર
બધું કમ્પ્લીટ જ છે.
ભાઈ એ બધી વાત છોડો, આઠ હજાર માં આલવી છે કે નહીં આલવી?
કમ્પ્લીટ નહીં કરી દેવું. આઠ હજાર માં જ ના પોહાય, અગિયાર હજાર કહું.
ના આલવી તો હું જાઉં શોપ પેલા સોમલા ઈટવાળા જઉં આલવી.
હા જો ના જો જો સોમલા વાળા
હા તો નહીં લે ભાઈ.
ના, એક જ મિનિટ ઉભા રહો ભાઈ, અમે વાત કરીને આવીએ. એક મિનિટ કાકા, હું એક વાત કહું તો તમે છે ને આ આઠ હજાર માં આપી દો અને હું આ ઘરાક ચોયથી લાવ્યો છું.
હા જો વાત કરી ના
એમ ના મળે યાર. આ તો જો આ કેટલી મજૂરી કરી છે મુઈ, મારે બહુ ભાવ લેવો પડે કે યાર, એરિયા કી એમ થોડું કરી દેવાનું કોઈ.
અરે મજૂરી, અરે યાર મજૂરી કરી જા, તમારી ઈટો જોવા ને તમારે યાર હું ઘરાક લઈને આવ્યો છું.
ઈટ્યો હતા હોભળો, મેં આવ્યો તો એટલે એમ થઈ ગયો. ના ઈટ્યો કાલે આ બાયણે કાઢું ને અંદરની કમ્પ્લીટ જ છે કાલે.
હા તમે સમજો મારી વાત, આ તમારે આઠ હજાર માં આપી દો યાર, નકર ઘરાક જાય છે તમારે.
બોલો આઠ હજાર માં પણ ના મળે યાર. જો અંદર મજૂરી કેટલી કરેલી છે,
કરેલી છે યાર, પણ મને ખબર છે, પણ તમે આઠ હજાર માં છેલ્લા છેલ્લા આપી દો, નકર ઘરાક જાય છે યાર, એટલાય આવશે.
આઠ હજાર. અરે ઘરે જાતું હોય જવા દે, જો અંદર ખાલે અંદરથી કાઢું ને તો બધી કમ્પ્લીટ ને એકલું બોલો.
અરે યાર મારી વાત માનો યાર, અમે સમજીને કરો અને આઠ હજાર રવા દો.
એ તો પણ ના મળે ને યાર. હું અહીંયા મજૂરી કેટલી કરી જોજો.
પણ સેમ ના મળે યાર, આ તમારી ઈટો જોવા પણ તમારા આ ઈટો
હા એ તો હું કહું તો કે આ ઈટો ખાલી આવી છે, અંદર તો બધું કમ્પ્લીટ જ છે.
નકરી રે જે તમારી ટીકી આપડે આઈ જોઈ તરત જોઈ તો તમે.
હા તે આરી ટીકી આરી આ ખાલી કમ્પ્લીટ, આ ભાજી જાય છે, આરી ભાજી જાય હા, પણ અંદર રહી ને એ બધી કમ્પ્લીટ જ છે.
હા તમે જોઈ લો, એ ઈટ જોઈ લો તમે. હા તો પછી કમ્પ્લીટ છે ભાઈ, એ તો અમને ખબર છે, પણ તમે સમજો આમાં આઠ હજાર માં આપી દો. આ નેટ કરીને લાવ્યો છું, નકર તમારે તો તમારે તો યાર કોઈ ઘરાક આવતું હતું એમ કયો મને તાણે
પણ આઠ આઠ હજાર માં મળે જ ના. કોઈ ગ્રાહક નતું આવતું, પણ આવા ગ્રાહકો થોડા પૈસા એમને માલ દેવાના કે મફત થોડી હાલ દે.
આપી પડી એ તો યાર
આઠ હજાર માં તો હાલું જ ના હું.
આઠ હજાર માં આપી દે, છેલ્લે છેલ્લે આઠ હજાર આપડો સમજીને કરી દો. હવે આઠ હજાર માં યાર તમે સમજી દો આમાં.
લેડો પણ આઠ હજાર માં ના મળે, હું તમને સમજાય ખરા ભાઈ. આઠ હજાર માં ના મળે, આઠ હજાર માં ના મળે.
ભાઈ હું કરી હેડો, આલવી છે કે નહીં આલવી?
હું તમને કીધું ખરો છેલ્લે ભાવ, છેલ્લે ના હું તમને કીધું ખરું ભાવ નવ હજાર હાલ દેવા પડે.
છેલ્લી વાર પૂછું છું, સાડા આઠ હજાર રૂપિયા લે. હું તો જઉં તાર સોમ સોમલા ઈટવાળા જઉં, આલવી કે નહીં આલવી?
અલે જો નહીં જો જો સોમલા વાળા આ વળી માલ તો
હાર માર નહીં લે તાર ઈટવાળા કોઈ ના, અને તમારા આવો હગો યાર, તમારા ઈટવાળા કોઈ ના આવે
અરે યાર હું કામ આમ
અરે આપણો માલ કમ્પ્લીટ
બીજી વાર.
કરો છો ને યાર
જ છે યાર, કમ્પ્લીટ.
માલ લેવા તો આલા કચરા કાકા નો વળી પૈસા આપવા છે, વળી ઈટો આલવી છે. આવો ખરાબ માલ લેવા તો એટલે કે હું સોમલા ઈટવાળા જઉં નીચે હારો લે. વળી પેલો હગા લીધા હોય આ એટલે વળી ઈટો નકરી માટી હવરાવ. આઠ હજાર માં હાલવાની જગ્યાએ મારે બાર બાર હજાર માં ખરાબ ઈટો હવરાવ. ઓને ઘેર કોણ આવે? આવો માલ લેવાય ના. અમારે જયરાજ કાકા ને સંબંધ ના રખાય હોય અમારો.
કાકા યાર, હું નેટ કરીને લાવ્યો તો યાર અમાર સંબંધ બગડે, તમારે લીધો તો યાર હું નેટ કરીને લાવ્યો તો ઘરાક ને.
પણ મુઈએ શેત હાલ દઉં, આ મુઈએ મજૂરી કરી એમને થોડું કે મફતમાં હાલ દેવાની હતી.
અરે યાર પણ યાર તમાર છો
એ રહ્યા એ રહ્યા ખાલે આઠ હજાર જ કહેતા હતા, પણ મારે નવ હજાર માં હાલવાની હતી.
તમાર કોઈ ઘરાક આવતું એમ કયો, હું લઈને આવ્યો યાર તવન હારા ભાળીને
કોઈ ગ્રાહક કોઈ કોઈ ગ્રાહક ના આવતું હોય કોઈ વાંધો ના આવે, પણ મુઈએ આ કેટલી મજૂરી કરી ખબર?
એક એક બોલો, એક એક
છેલ્લા મજૂર બોલાયા, આ નવ મજૂરોના પૈસા આલ્યા અને આ ઈટો કરાવરાઈ.
મજૂરી. હા ભાઈ કરી આવ્યો, પણ અમે તો યાર આમ સંબંધ બનીને લઈને આયા હતા તમારે તો.
તમે સંબંધ બની લઈને આવ્યા, તમારી કેવી વાત રાઈટ છે, પણ મારે હાલવી જ ખરી કેટલા ભાવમાં મને જેટલું પોહાતું એટલું જ હું હાલું કે યાર.
એવું કે અમારું મૌન ના રાખી કે કે અમારું મૌન ના રાખી એવું કે અમારું.
અરે યાર તમારે તમે
અલે બાઘા,
હા,
અલે આપણે રહી ગયા લે.
કાકો છે ની મજૂરી ના હાલે લે.
અલે આ કાકા વાદી આપણે આખો દાડો બગડ્યો લે. એના કારણે આપણે ખેમલાની મગફળીઓ ખેડવા જાવ ને તો ત્રણસો રૂપિયા મજૂરી મળો એટલે.
એ સાચી વાત છે. આ તો કાકાને ભમાઈ નાખવો છે.
એનો મજૂરી ના આલે, ભમાઈને મજૂરી લઈએ હેડ.
હા, આ તો ભમાઈ મજૂરી લઈએ.
એ કચરા કાકા, મજૂરી લાવો મારે.
બોલો. પણ સીની મજૂરી મને જ પૈસા ના મળે, હું તમને સીની આલુ લે.
પણ અમારે દાડો બગડ્યો એની વળી.
અમારે દાડો બગડેલો કાકા.
પણ દાડો તો મારો એ બગડ્યો છે.
પછી અકબર હુકરા લેવા આયા તા ને મોન.
પણ જો ઈવોને બોલાયા હતા, ઈટો લેવી છે એટલે એરિયા આયા, મું કીધું ભાવ કમ્પ્લીટ કર્યો અને આટલા આઈને એરિયા ફરી જા. બોલો, આ મું એ તમને ચીની મજૂરી આલુ લે,
તાર તાર ભાવ કરીને બોલાવા આપવું પડે કે અમારો દારો બગડ્યો,
પણ ભાવે અહીંથી કમ્પ્લીટ કરે તો કે એરિયા કી કે ઈટો જોઈએ આપણે તાને કોઈ કમ્પ્લીટ કરીએ.
દાડો બગડ્યો અમારો એનું.
પણ અમારે મારે દાડો બગડે છે.
અમે
પેલો ખેમલામાં ત્રણસો રૂપિયા મજૂરી લઈ જતો તો એ ના જાય તમારા.
જો કાકા તાણ હું જઉં તો હવા દો.
અરે જાજેલા, તારે જવું હોય તું એ મગજ બગાડે જા.
અરે મું હવે તો આ દલાલી ધંધો બંધ કર્યો, હવે ભોઠામ થયું.
પેલા પેલા એ મગજ બગાડે ને તું એ બગાડે છે.
હારું તમે તાર કરો તાણ.
અરે જા જા, મજૂરી મળે લે.
એ તું સીધુબાન ઓળખતો નહીં આજે કાલ ભલ ભલા પાછી મજૂરી લીધી હાલે.
અરે સીધું બા તાર ઘરનો આવો લે, સીધું બા તારા ઘરનો આવો.
એ મજૂરી આલે લે, અમારો દાડો ખરાબ થયો એનું.
આ તો બંકો. હા, મજૂરી નહીં મળે એમને થોડી મળતી હાલે.
એમના મજૂરી સીધી ના મળે,
અરે ના મળે જા.
મજૂરી આલે છે માં
એટલે
એમના મજૂરી સીધી ના મળે.
ફળાઈ ચાલે મજૂરી.
એટલે તું બીવડાવ એટલે હું થોડો બીવડાવ લે.
મજૂરી આલવાની કઈ આલવાની
હા, એમને થોડી મળે.
મજૂરી તારે હાલવી પડે. ભગવાન ઓળખતો નહીં, હમણાં હાલ ફેંકી મારું તને તો.
તારા કદે મજૂરી ત્રણસો રૂપિયા લેવાની છે લે.
તન તન
આ કચરા કાકા તમે ઓળખતા ના લે. આ ખાલે ભલે હાઈટ ના વધી વધી પણ આ રહ્યો ને આ બંકો બધો કામ કરેલો હોય તમારા મનમાં એવું લાગે.
તું આ સીધુબા નહીં ઓળખતા?
પણ
બનાસકાંઠામાં ફેમસ છે સીધુબા, નામ સાંભળ્યું છે કે?
અરે સીધું બા, તું તાર ઘરનો સીધું બા આ કચરો કાકો ખબર હે પેલા પૈસા નહીં મળે જા.
તું પૈસા આલવાના નહીં યાર, બીજું કોઈ પૈસા આલવાના.
હો વાંધો નહીં, એક જ વાર નહીં મળે જા, નહીં મળે જા, નહીં મળે જા.
એના પૈસા ના મળી લે, તું પૈસા ના આલી લે. મજૂરી કાકો દાડો બગાડ્યો ને મસૂરી ના હાલતું તું
હું કરી દે જા, જે થાય કરી દે જા.
સીધી નહીં મળે કાકા, મજૂરી તો હાલવી પડે.
પણ મારે ફેરો વેસા તાને હું આલું લે તમોને.
ફેરો તારે અમારું કા લાવવા પડે મજૂરી?
પણ આમ મજૂરી મારી વાત હોભળો, જો એ રહ્યા આયા કે ઈવોને કીધું કે
ફેર
તાર અમે જાતા રે પેલા તે મજૂરી છે ના જા દીધી, તમે ઓય લઈને આયા મોન તાણ
પણ મને પૈસા પેલો આલ્યા હોય તો હું આલું લે તમોને.
છે ના હાલો.
આ તાર ફેરો વેચાય કે ના વેચાય અમારું લેવા દેવા.
અલે લ્યો તને આ પૈસા લ્યો, પચાસ રૂપિયામાં ખુશ રહ્યો.
એટલા ના કોમ આવો કાકા, ના
અલે લઈ લે લઈ લે.
અલ્યા ત્રણસો રૂપિયા લઈ લે.
કોમ આવો કાકા.
મારી વાત મારી વાત હોભળો, મને પૈસા ના મળે ને પચાસ રૂપિયામાં તમે બે જણા ખુશ રહી જો.
ત્રણસો રૂપિયા કાકા તમે બોલ્યા હતા.
લ્યો,
કાકા, તમે પેલા ત્રણસો રૂપિયા બોલ્યા હતા.
હા ત્રણસો રૂપિયા બોલે, પણ મને પૈસા મળે તો હું આલું લે.
એ
હારું કાકા, કના આઈએ તમારે.
લેડો
કાકા દાડો બગડ્યો લે. આ કાકા આપણે છેતરી એના કરે પેલા ખેમલાને જવા ને તો આપણે ત્રણસો રૂપિયા મજૂરી મળો મગફળી ફેટવાની.
પેલા કાકા આપણને છેતરી આયા છે. આપ કદી ના જવાય મજૂરી.
આમાં કાકાની મજૂરી ના આવીએ કદી,
કાકો છે આપણને લૂંટી ના લે.
કાકાની મજૂરી જ નહીં આબુ અમે. એના પેલા ખેમલાને જવાનું લે.
સારું કહેવાય, ના આવે હવે કાકાની મજૂરી ના આવે. કાકો સાહેબ લૂંટી ના આવે આપણને.
હારું, આઠ હજારમાં પેલો હાલ દીધો હોત તુષાર કાકાને પૈસાથી ફેરો તો આટલી ગળે શું રોત. અને પેલા ઉઠતી ખોટી તો મું પેલાને મજૂરી આલી ના ઈટવાળાના ઈટે વેચી ના કોઈ કર્યું અને પેલા ઉઠતી મજૂરી આલી ઉઠતા ઘરના પૈસા ભોગવ્યા. હવે આવું કદી ના કરું. હા, એના કઈ આઠમાં પેલો હાલ દીધી હોત ને તો આટલી ઘણ સારું હતું. બોલો, આ ખોટી ઈટે ના વેચવાની કોઈ ના એની ગાના અને ખોટા ઘરના પૈસા ભોગવ્યા. હવે હું કરું, કોક તો કરવું પડશે. ખોટા એના કઈ આઠ હજારમાં હાલ દીધું હોત તો સારું. આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.